છોટાઉદેપુર જિલ્લા પંચાયતના કોન્ફરન્સ હોલ ખાતે ટીબી મુક્ત ગ્રામ્ય પંચાયત માટે પ્રશંસી પત્ર એનાયત કાર્યક્રમ યોજાયો હતો. છોટાઉદેપુર જિલ્લા પંચાયતના કોન્ફરન્સ હોલ ખાતે ટીબી મુક્ત પંચાયતના પ્રશંસિત પત્ર એનાયત માટે જિલ્લા વિકાસ અધિકારીના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો હતો. દેશના વડાપ્રધાન દ્વારા વર્ષ 2025 સુધીમાં દેશમાંથી ટીબી રોગને નાબૂદ કરવા માટે આહવાન કરવામાં આવેલ છે. ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત દેશવ્યાપી ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, ત્યારે સૌપ્રથમ મારું ગામ ટીબી મુક્ત ગામ, મારી પંચાયત ટીબી મુક્ત પંચાયત અન્વયે 24 માર્ચ વિશ્વ ક્ષય દિવસ નિમિત્તે વારાણસી, ઉત્તર પ્રદેશ ખાતેથી ટીબી મુક્ત પંચાયતની નવી પહેલનું અનાવરણ કરવામાં આવેલ છે, જેનો ઉદ્દેશ પંચાયતી રાજ સંસ્થાને ટીબી સાથે સંકળાયેલી સમસ્યાઓને, ટીબી રોગના વિશ્વવ્યાપી જોખમને સમજવા માટે અને આ સમસ્યાના નિવારણ માટે જરૂરી પગલાં લેવા, ટીબીને દૂર કરવા માટે પંચાયતો વચ્ચે તંદુરસ્ત સ્પર્ધા ઊભી કરવા અને તેમના યોગદાનની પ્રશંસા કરવાનો છે. ટીબી મુક્ત પંચાયત 2023 માટે છોટાઉદેપુર જિલ્લામાં અનુક્રમે કુલ ત્રણ પંચાયતોના સરપંચોને જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમારના હસ્તે પ્રશંસિત પત્ર તથા ગાંધીજીની કાંસ્ય પ્રતિમા આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા.